લોમે ઉદ્ધામ દજાડા ખાતે સાયલા ચુડા તાલુકાનો પ્રથમ કાઠી ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો વક્તા અને મોટિવેશન સ્પીકર સગ સગપરીયાએ વિદ્યાર્થીઓને શાળા કોલેજની પરીક્ષા જ નહીં જીવનની પરીક્ષામાં વાસ્તવિક ઉદાહરણો આપી કઈ રીતે સિદ્ધ થઈ શકાય સમજાવ્યા હતા સાયલાના દજાડા લોમે ઉધામ ખાતે સાયલા ચુડા તાલુકાનો પ્રથમ કાઠી ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓના તાજેતરમાં સરકારી નોકરીઓમાં સફળ બનેલા પ્રેરણાદાયી યુવાઓનું સન્માન કરીને સન્માન સમારોહ યોજાયો સમાજનો આ પ્રથમ કાર્યક્રમ ધજાડા લોમ બાપુના સાનિધ્યમાં લોમેઓ ધામના મહંત શ્રી ભરત બાપુ ભગત લીંબડી ધારાસભ્ય પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ ચીરાણા શૈલેષ સકવરિયા શ્રેષ્ઠ વક્તા અને મોટિવેશન સ્પીકર તેમજ પૂજનીય સંતો મહંતો તથા ખાટી ક્ષત્રિય સમાજના ક્લાસ વન ટુ અધિકારીઓ ડોક્ટરો નિવૃત્ત શિક્ષકો તેમજ શ્રી સત્યજીત કુમાર ખાચર પ્રમુખ શ્રી ગુજરાત કાઠી ક્ષત્રિય સમા તથા મુનાભાઈ વિંછિયા શ્રી સૂર્ય યુવા ગ્રુપ નવા સુરજ દેવળ તાલુકા પંચાયત સદસ્ય શ્રી સાયલા ચુડા તાલુકા કાઠી ક્ષત્રિય સમાજ માર્કેટિંગ યાર્ડ શ્રી સાયલા ચુડા તાલુકા કાઠી ક્ષત્રિય સમાજ સરકારી કર્મચારીશ્રીઓ સુરેન્દ્રનગર જિલ્લા કાઠી ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સરપંચશ્રીઓ સાયલાચુડા ઉપસ્થિત રહ્યા અને પરસ્પર સાથ અને સહકાર સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારીને સમાજને સુદ્રઢ બનાવવા માટે યુવાઓને અપીલ કરી હતી આ સમારોહમાં સુરેન્દ્રનગર જિલ્લાના સાયલાચુડા તાલુકાના રહેતા કાઠી ક્ષત્રિય સમાજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરનારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું સાથે સાથે તાજેતરમાં સરકારી નોકરીઓમાં સફળ બનેલા પ્રેરણાદાયી સન્માન કરીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી સમાજમાં ધંધા રોજગારની સાથે સાથે શિક્ષણનો વ્યાપ પણ વધે અને સમાજ સર્વ સમાજનો સર્વાંગી વિકાસ થાય તે માટે ઉપસ્થિત સમાજ અગ્રણીઓએ પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું અને કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓ પરિવાર સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા કિપોટર મુકેશ ખક્કર તંના જ સમાચાર અને આજે આ રજાળામાં રઝાળામાં કાફી ક્ષેત્રીય સમાજ દ્વારા સાયલા અને સુરા તાલુકાનો પ્રથમ સરસ્વતી સન્માન સમારંભ આજે યોજાયો એમાં બહુ મોટી સંખ્યામાં વડીલોએ સૌ ભાઈઓ બહેનો વિદ્યાર્થી મિત્રો અને નવીન સર્વિસ પર લાગ્યા એ બધાએ હાજરી આપી અને સાથે જે અમારી ટીમ છે એ એમનો ખૂબ સાથ સહકાર રહ્યો સરકાર મિત્રો વડીલ મિત્રો કે જે ફર્સ્ટ ક્લાસ અને સેકન્ડ ક્લાસ અધિકારીશ્રીઓ આ કાશી સમાજના હતા એમને ખૂબ હાજરી આપી અને સૌને પ્રોત્સાહિત કર્યા એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે બોટી અને આ તકે સૌ સમાજ સરપંચશ્રીઓ અધિકારીશ્રીઓ બધા જે કાર્યવાહીશ્રીએ પણ હાજરી આપી એ રીતે સૌ વિદ્યાર્થી મિત્રોને પ્રોત્સાહિત કર્યા એ બદલ એ પણ સૌનો પૂરતો હું આભાર માનું છું અને સાથે સાથે જેડી ટીમ તેમજ જે કાર્તિક ક્ષેત્રિ સમાજના આગેવાનો છે પ્રમુખો છે મંત્રીઓ છે એ એ લોકોએ પણ હાજરી આપી એટલે આ હું પણ ખૂબ ખૂબ રાજી પ્રગટ છું કે અમારું પ્રથમ સોપાન હતું પણ એ દર વર્ષે આખી વિશેષ સારી રીતે ઉજવાય અને વિદ્યાર્થી મિત્રો સરસ પરિણામ લાવતા થાય એ દસ્તુ જય લોંબાપુ લાખો લોકોની શ્રદ્ધા આસ્થાનું આ કેન્દ્ર એટલે ધજાળાની પાવન ભૂમિ લોમેવધામ ધજાળા આપણને ખૂબ ગૌરવ થાય કે વર્ષોની એક વિચાર બિંદુ વર્ષોની એક રાહ કે સમગ્ર સાયલા અને ચૂડા તાલુકાના તેજસ્વી તારલાઓ માટે આગળનું ઉજળું ભવિષ્ય માટે આ ભૂમિ ઉપરથી કોઈ તેજસ્વી તારલા આપણા જે સમાજના છે એનું પ્રથમ સન્માન સમારોહ થાય અને આજે ગૌરવ સાથે કહેવાનું મન થાય કે વિચાર આજે સાર્થક બહેનો છે ખૂબ જ ઐતિહાસિક રીતે ભવ્ય રીતે પરમ ભરત ભરતબાપુના સાનિધ્યમાં સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ ગુજરાતમાંથી એમ લાગે કે આજે ગોતી ગોતીને મોતી આજે ઠાકરના સાનિધ્યમાં ભેગા થયા છે શિક્ષણના વિચારકો ચિંતકો આ ભૂમિતો ભજન ભજન આસ્થા શ્રદ્ધાનું કેન્દ્ર છે એની વચ્ચે વ્યસન મુક્તિ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ ભરતબાપુ દ્વારા થાય છે ત્યારે આ ભૂમિ માટે જ્યારે આવું ભવ્ય દિવ્ય આયોજન થયું એ ખરેખર કાઠી ક્ષત્રિય સમાજ માટે એક ઉજળા વારસાનું પ્રતિબિંબ બની રહે અને આવનારા સમયમાં આ પહેલ વર્ષો સુધી ગોંડલમાં જેમ સત્તર સત્તર વર્ષથી સન્માન સમારોહ શરૂ છે ત્યારે પૂજ્ય ભરતબાપુના સાનિધ્યમાં અવિરતપણે આ સરસ્વતી સન્માન સમારોહ શરૂ રહે અને બાપુના આશીર્વાદ સાથે સંતોના આશીર્વાદ સાથે આવા સમાજના શ્રેષ્ઠીઓના મોટિવેશન માર્ગદર્શન નીચે સમાજના આવનારા ભવિષ્યના યુવાનો ક્લાસ વન ઓફિસર સુધીની સફર ખેડે એવો સૌનો ભાવ હતો એ સાથે ભવ્ય દિવ્ય વિચાર સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો છે સમાજ સુધારણાની વાતો પણ થઈ છે બાળકોના ભવિષ્ય માટેની વાતો થઈ છે અને અહીંયા કન્યા છાત્રાલય પણ બાપુના સાનિધ્યમાં બને અને દીકરીઓ માટે પણ ચિંતા આજે ધંધાળાના ઠાકરે કરી છે એ વિચારને હું મારો રાજીપા રૂપે વ્યક્ત કરું છું ફરીથી લોમેવ સમર્થ સાહિત્ય કાઠી ક્ષત્રિય સમાજનું ઉજ્જવળ ભવિષ્ય વધુ ને વધુ દેદીપ્યમાન બને એવા ભાવ સાથે ધામ મારા વંદન કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત પ્રથમ સરસ્વતી સન્માન સમારોહમાં આજે વિશાળ સંખ્યામાં દરેક તાલુકા જિલ્લા મથકેથી કાઠી ક્ષત્રિય સમાજના મોટા પ્રમાણમાં આગેવાનો ભાઈઓ વડીલો બહેનો અત્રે ઉપસ્થિત રહ્યા ખરેખર તો કહેવાય છે કે કોઈ પણ સમસ્યાનું મૂળ કોઈ પણ સમસ્યાનું ઉપાય કોઈ પણ સમસ્યાની દવા એ શિક્ષણ હોય છે આજના આધુનિક યુગની અંદર શિક્ષણને એક હથિયાર રૂપે જો બનાવવામાં આવે તો જે કાંઈ જે કાંઈ કારણોસર અથવા તો શિક્ષણનું સ્તર સુધારવા માટે તેની ગુણવત્તા સુધારવા માટે અથવા તો જે કાંઈ આગળ અભ્યાસ અર્થે જે મહત્ત્વ શિક્ષણનું રહેલું છે એ એવી બધી ચર્ચાઓ થાય કે કાઠી સમાજની અંદર ઘણું બધું પૂછવું હોય છે પણ કાઠી સમાજ એ એવી જ્ઞાતિ છે એની અંદર ઘણી બધી આવડત છે ઘણી બધી શક્તિઓ છે ત્યારે શિક્ષણથી આપણે કેમ વંચિત રહીએ અન્ય સમાજો છે એ આ શિક્ષણને ખૂબ જ સારી રીતે સારા સારા કાર્યક્રમો થકી મોટિવેશન કરી બાળકોને ઉત્સાહિત પ્રોત્સાહિત કરી અને આગળ વધવા માટે પ્રયત્નો કરી રહ્યા છે ત્યારે આજનો આ સરસ મજાનો કાર્યક્રમ જે ભરત બાપુના આશીર્વાદથી ખૂબ જ સારી રીતે સંપન્ન થયો અને ચોક્કસ આમાં પરિણામ મળશે સુધારો મળશે અને કાઠી સમાજને ખૂબ જ જાગૃતિ આવશે અને શિક્ષણનું સ્તર છે ઉત્તરોત્તર વધશે એવી પ્રાર્થના સત્ય ઠાકરના કરવામાં સરતી સગાના સમારોહ છે અને દસ અને બારમી પરીક્ષાઓમાં પસાર થયેલા સાથે અધિકારીઓ અને કર્મચારીઓ શિક્ષણ માની બોડી બહોળી સંખ્યા આજે ભાઈ પરમાત્માના આશીર્વાદ જન અહીંના કેટલાક રીત રિવાજો માટે પણ સમાજે વિચાર માટે સમાજને અપીલ કર્યું કે કેટલાક મોટા ખર્ચાઓમાંથી બચત કરવામાં આવે વિદ્યાર્થીઓને શિક્ષણ પાછળ વધારેને વધારે ધ્યાન આપવામાં આવે

ગમે ગામ જગ્યાનો જ વાપર્ષે આભાર માની જેથી કરીને આ સમાજના ઉત્કર્ષ માટે પ્રેરણા લઈને કરી રહ્યું છે એમાં વધારે વધારે સહયોગ